નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આજે ફરી એકવાર વાત વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની. ઉમેદવારો પોતાના મત વિસ્તારોને ખૂંદી રહ્યા છે. સાથોસાથ દરેક પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ પણ વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારમાં ધામા નાખીને બેઠા છે. દરેક વ્યક્તિ માટે આ એક પ્રતિષ્ઠાનો જંગ છે અને તેઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. મુખ્યત્વે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે લડાઈ છે, પરંતુ શંકરસિંહ બાપુની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની બેઠક અનપ્રિડિક્ટેબલ છે. તેના વિશે કોઈ અનુમાન ન કરી શકાય, કારણ કે ત્યાંથી કોણ જીતે તે આજ સુધી કોઈ કહી શક્યું નથી. ત્યાંની જનતાનો મૂડ ગમે ત્યારે સ્વિંગ થઈ શકે છે અને ગમે તેવા દિગ્ગજને પણ પછાડી શકે છે અને એક કોઈ પણ અજાણ્યા વ્યક્તિને પણ તેઓ પોતાનો પ્રતિનિધિ બનાવી શકે છે. આમ આદમી પાર્ટીએ તેમના પ્રદેશ કક્ષાના નેતા, પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવ્યા છે. ઘણા લાંબા સમયથી તેમણે ઉમેદવારી જાહેર કરી દીધી છે, એટલે 2-3 મહિના જેવો સમય તેમને તૈયારી કરવામાં પણ મળી ચૂક્યો છે. ગોપાલ ઇટાલિયા કાયદાના અભ્યાસુ છે, પૂર્વમાં સરકારી નોકરી કરી ચૂકેલા છે, એટલે તેમણે સરકારી પરીક્ષાઓ પણ પાસ કરેલી છે. બીએ એલએલબી સુધીનો તેમનો અભ્યાસ છે અને આગળ એલએલએમની તેમના પરિણામની રાહ જોવાઈ રહી છે. એક ખૂબ જ આક્રમક અને જુઝારુ નેતા તરીકેની તેમની ખ્યાતિ છે, પરંતુ તેમની સાથે કેટલાક વિવાદો પણ જોડાયેલા છે. લોકોની લાગણી દુભાવવાના કેટલાક આરોપો તેમની પર થયા છે, તેમના પર કેટલાક કેસો પણ ચાલી રહ્યા છે. એટલે તેમના પ્રતિસ્પર્ધીઓ તેમના આ ભૂતકાળને અત્યારે વાગોળી અને તેમના માટે મુશ્કેલી સર્જવાનો પ્રયાસ કરી રહ્યા છે અને ત્યાંની જનતાના ગળે આ વાત ઉતારવાનો પ્રયાસ કરી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા કેટલું વિવાદિત વ્યક્તિત્વ છે. હવે જનતા તેમની વાતનો સ્વીકાર કરે છે કે નહીં તે પરિણામો પર ખ્યાલ આવશે. બીજા ઉમેદવાર છે નીતિનભાઈ રાણપરીયા, જે કોંગ્રેસના ઉમેદવાર છે. તેઓ ખેડૂત પુત્ર છે, બિન વિવાદાસ્પદ વ્યક્તિ છે, યુવાન છે. તેમનો અભ્યાસ 10 ધોરણ સુધીનો છે.
એટલે અને કોંગ્રેસે આ ઉમેદવારને પસંદ કરીને એક માસ્ટર સ્ટ્રોક માર્યો છે, કારણ કે નીતિનભાઈ રાણપરિયા સ્થાનિક ઉમેદવાર છે, એટલે તેમને સ્થાનિક હોવાનો કેટલો લાભ મળે છે તે આગામી દિવસોમાં આપણને જોવા મળશે. ત્રીજા ઉમેદવાર છે ભાજપના, જે ભાજપના સૌથી મજબૂત ગણાતા ઉમેદવાર ગણી શકાય. સહકારી ક્ષેત્રમાં તેમનો દબદબો છે. જિલ્લા બેંક હોય, માર્કેટિંગ યાર્ડ હોય, તેઓ તેમાં ઘણી જવાબદારીઓ નિભાવી ચૂક્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે પણ તેમણે લાંબો સમય સેવાઓ આપી છે. લાંબો સમય, એક દશક જેટલો સમય તેમણે જવાબદારી નિભાવી છે. એટલે ખૂબ સક્ષમ અને મજબૂત નેતાને ભાજપે ઉતાર્યા છે. પરંતુ તેમના નામે પણ ઘણા વિવાદો છે. તેમના પક્ષ ભાજપમાં પણ તેમની સામે ઘણા અવાજો ઉઠી ચૂક્યા છે. એટલે તેઓ પણ નિર્વિવાદ વ્યક્તિ હોય તેવું દેખાતું નથી. આ ઉપરાંત શંકરસિંહ બાપુની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી તરફથી કાનપરિયાભાઈ ઉમેદવાર છે, તેઓ પણ ડાર્ક હોર્સ સાબિત થઈ શકે છે. આ ઉપરાંત અપક્ષ ઉમેદવારો પણ છે. એટલે વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતા કોના પર પોતાના પ્રતિનિધિત્વ કરવાનો પસંદગીનો કળશ ઢોળે છે તે જોવું ખૂબ રસપ્રદ બની રહ્યું છે. અત્યારે તો દરેક વ્યક્તિઓ, દરેક કાર્યકર્તાઓ, દરેક ઉમેદવારો અને દરેક પાર્ટી આ આગામી વિધાનસભાની સેમિફાઇનલ સમાન ચૂંટણીમાં પોતાનો પ્રતિષ્ઠાનો જંગ બનાવી અને કૂદી પડી છે અને વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારના દરેક મતદાતા સુધી પહોંચવાનો તેમનો પ્રયાસ છે અને જીતવાનો પ્રયાસ છે. તેનો આગામી સમયમાં શું પરિણામ આવે છે તે આપણને પરિણામના દિવસે જ ખ્યાલ આવશે. જય હિન્દ, જય ભારત.